હાલો.
Vasantbhai Chavda બોલું.
જી બોલું છું ભાઈ.
એક વાત પૂછવાની હતી તમને.
જી ભાઈ, કોણ
કેવલ બાંભણિયા બોલું છું.
બોલો ને?
તમારો એક વિડીયો જોયો.
કયો?
ટાઈમ હોય તો 2 મિનિટ વાત થશે?
હા બોલો ને, બોલો ને.
એક વિડીયોમાં તમે બોલા છો
હમ
કે બાબા સાહેબ અમારા એકના નહીં પણ બધાયના બાપ છે.
હમ
તો અમારા કઈ રીતે થાય એમ અમારે જાણવું.
હે, રૂબરૂ આવો ને જણાવી દઉં.
અમારા બાપ. હા તમે
કેમ થાય એટલે એને આ આખા ભારતનું સંવિધાન રીચ્યું ને, અને અત્યારે આપણે જેટલા કાયદેથી હાલીએ છીએ ને બધા એનાથી જ હાલીએ છીએ, એટલે એ આપણા બાપુજી જ કહેવાય.
ના ના ના,
અને એ ભારતમાં પેલો વ્યક્તિ એવો હતો, ભારતમાં નહીં વિશ્વમાં પેલો વ્યક્તિ એવો હતો કે એની જેટલી ડિગ્રીઓ હજી કોઈ પાસે નથી.
કઈ રીતે? પણ ડિગ્રી નું કામ નથી, પણ બાપ કઈ રીતે એમ અમારે જાણવું.
હા, એ બાપ મેં કીધો તો શું કરીશું બોલો?
એટલે શું કરશું?
અમે મેં કીધો કે બધાનો બાપ થાય તો તમારે ન થતો ના પાડી દો, તમારે નથી થતું એમ તમારે જાહેર કરી દેવું.
નથી થતા, નથી થતા, હા નથી થતા.
હા તો બસ પતી ગયું ને તમારું.
હા
હા તો ન ન ન થતો ના પાડી દેવું, અમારો થાય એમ કીધું.
હા, તો તમારું બોલાય ને, તમારે થતા હોય તો અમારું ન બોલાય.
હા પણ મેં બધાયનો કીધું, શું કરીશું, તમારું ન થતો ના પાડી દઉં ને, પણ પતી ગયું ને.
તો જોઈ લઈએ આપણે, હાલો ને.
તો જોઈ લેજો, ક્યારે જો હું ફોટો મોકલી દઉં?
હા મોકલી દો.
હા હા, જ્યારે સારું લાગે ત્યારે જોઈ લેવો નંબર વાલા.
હા હા મોકલી દો. હા તે જોઈ લઈએ.
હા.